કૃષ્ણ પ્રભુજીની ગીતા મને ગમતી, રાત દિવસ મારા રુદિયામાં રમતી. મારે સાંભળવા ગીતા સાર, ગીતાજી ગાતા બેડો પાર. વાલો મારો મથુરાની જેલમાં જનમિયા, વાસુદેવે લઈને ટોપલામાં મેલ્યા. વાલો મારો ગોકુળિયામાં જાય, ગીતાજી ગાતા બેડો પાર. નંદ બાવાને ઘેરે આનંદ ભૈયો, માતા જશોદા પારણે ઝુલાવે. ગોપીયું વારણા લઈ લઈ જાય, ગીતાજી ગાતા બેડો પાર. શંકર કૈલાસથી રમાડવાવ્યા, ડમ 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 કડમરા વાગ્યા. રમાડ્યા 14 ભુવનના નાથ, ગીતાજી ગાતા બેડો પાર. માસી પૂતનાએ પેટ ભરાવ્યા, વાલે મારે પૂતનાના પ્રાણ ઉડાડ્યા. વાલો મારો નંદ બાવાનો કિશોર, ગીતાજી ગાતા બેડો પાર. નંદ બાવાને ઘેરે નવલખ દૂજે, માતા જશોદાજી મહિડા વલોવે. વાલો મારો નંદ બાવાનો કિશોર, ગીતાજી ગાતા બેડો પાર. આખા ગામમાં ગોરસ ચોરતો, માતા જશોદાને મુખડા બતાવતો. વાલો મારો ગાયુંનો ગોવાળ, ગીતાજી ગાતા બેડો પાર. ગોવાળિયા સાથે ગેડી દડે રમતો, સાતમે પાતાળે ધુબકો મારતો. યમુના જળમાં કૂદી પડતા, કાળી નાગનાથી આવ્યા બાર, ગીતાજી ગાતા બેડો પાર. 1600 ગોપીઓને રાસ રમાડતો, વનમાં મધુરસી મોરલી વગાડતો. વાલો મારો રાધાજીનો શ્યામ, ગીતાજી ગાતા બેડો પાર. વાલો મારો જાદવ કુળમાં જનમિયો, વાલો મારો નંદ કુળમાં ઉછર્યો, વાલો મારો ભરવાડનો ભાણેજ. ગીતાજી ગાતા બેડો પાર. ટચલી આંગળીએ ગોવર્ધન તોળ્યો, ઇન્દ્ર રાજાનો ગર્વ ઉતાર્યો, વાલો મારો થયા ગોવર્ધન નાથ. ગીતાજી ગાતા બેડો પાર. ગોકુળ તારીને મથુરામાં આવ્યા, મામા કંસનો કાળ જબન્યા, વાલે મારે માર્યો મામો કંસ. ગીતાજી ગાતા બેડો પાર. વાલો મારો મથુરાની જેલમાં આવ્યા, માતા પિતાના બંધન છોડાવ્યા, દાદા ઉગ્રસેનને જેલથી છોડાવ્યા, વાલે મારે તોડી મથુરાની જેલ. ગીતાજી ગાતા બેડો પાર. ગરુડે ચડીને દ્વારકામાં આવ્યા, રૂક્ષ્મણી સાથે લગ્ન રચાવ્યા, વાલો મારો બન્યા દ્વારકાધીશ. ગીતાજી ગાતા બેડો પાર. સુદામા ગોતતા ખોળતા આવ્યા, વાલે મારે સુદામાના ચરણ પખાળિયા, ચપટી તાંદુલનો વાલો બદલો, વાલો મારો ગરીબનો દાતાર. ગીતાજી ગાતા બેડો પાર. પાંડવો સાથે વચને બંધાયા, બેની સુભદ્રાના હરણ કરાવ્યા, વાલો મારો બન્યા અર્જુનના સાળા. ગીતાજી ગાતા બેડો પાર. કૌરવ કુળમાં સતી રોળાયા, સતીએ કૃષ્ણ વીરાને સંભાળ્યા, પલમાં વાલો મારો સભામાં પધાર્યા, વાલે મારે પૂર્યા 999 ચીર. ગીતાજી ગાતા બેડો પાર. કુરુક્ષેત્રમાં યુદ્ધ રચાવ્યું, વાલે મારે અર્જુનનો રથ હાક્યો, વાલો મારો યુદ્ધ ભૂમિમાં જાય. ગીતાજી ગાતા બેડો પાર. કૌરવને મારવાની આજ્ઞા આપી, સમજુ અર્જુન માનતા નથી, વાલો મારો સમજાવે ગીતા સાર. ગીતાજી ગાતા બેડો પાર.
તારી માતાના ઉદરમાં વસ્યો, ઊંધે મસ્તકે તું લટકાયો, તને જન્મ દેનારું કોણ? ગીતાજી ગાતા બેડો પાર. કોણ તારા માતાને કોણ તારા પિતા, કોણ તારા ભાઈ કોણ તારા કાકા, કોણ તારું કુટુંબ કોણ તારું સગું, સાથ વિના સગું નથી કોઈ. ગીતાજી ગાતા બેડો પાર. જળના બિંદુ જેવો તારો જીવડો, કોમળ સરખી તારી કાયા, તને ઘડનારું છે કોણ? ગીતાજી ગાતા બેડો પાર. મારું મારું કરીને ફરતો, 32 ભાતની રસોઈ જમતો, તારી રોટલી પચાવનારું કોણ? ગીતાજી ગાતા બેડો પાર. તારા ખોળિયામાં રહેલો જીવડો, તોય તારા આત્માને નથી ઓળખતો, ક્યાંથી આવ્યો ને ક્યાં જાય? ગીતાજી ગાતા બેડો પાર. ચાલ મેદાનમાં ઓળખાણ આપું, તું છે નરને હું નારાયણ, વાલે મારે ધર્યું વિરાટ સ્વરૂપ. ગીતાજી ગાતા બેડો પાર. કર જોડી અર્જુન ચરણે પડ્યો, મરતા જીવતા કૌરવ જોયા, ત્યારે અર્જુન યુદ્ધે જાય. ગીતાજી ગાતા બેડો પાર. મહાભારતનું યુદ્ધ રચાવ્યું, વાલે મારે ધરતીને ધ્રુજાવી, વાલે મારે કર્યો કૌરવનો નાશ. ગીતાજી ગાતા બેડો પાર. ગીતા અર્જુનજીએ સાંભળી, નવખંડ ધરતીમાં પથરાણી, વાલો મારો વેદ પુરાણમાં વચાય. ગીતાજી ગાતા બેડો પાર.